તમારે શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય એટલે દાદા તમને નાગદેવતાના સ્વરૂપે દર્શન આપે છે.
અચ્છા, આજની તારીખમાં દર્શન આપે.
હા, આજની તારીખમાં દર્શન આપે છે. અમારા ધૂણાની ભભૂત લઈ જાય છે અને એના અંગે કોઈ સફેદ ડાઘ, કાળા ડાઘ જે કાંઈ હોય દાદાની શ્રદ્ધા રાખે એટલે એ મટી જાય છે. અને મટે એટલે સફેદ ડાઘ હોય તો કોઈ ચોખા મૂકી જાય, કોઈ ઘઉં દઈ જાય, દાદા બુઢા બાપુનો ખીચડો કહેવાય.
અચ્છા, ઓકે, આવી ગયું બધું. નમસ્કાર મિત્રો, ફરીવાર આપ સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના ખાન ખીજડીયા અને મોરવાડિયા ગામની નજીક આવેલા એક ઐતિહાસિક જગ્યાએ છીએ, જે જગ્યાનું નામ છે લક્ષ્મણ ધૂણો. એવું કહેવાય છે કે લોકમાન્યતા એવી છે કે આ જગ્યાએ રામ લક્ષ્મણ સીતા જ્યારે વનવાસ હતા ત્યારે આ જગ્યાએ આવેલા હતા અને આ જ જગ્યાએ એક ધૂણો છે જેનું નામ લક્ષ્મણ ધૂણો છે, જે લક્ષ્મણ ભગવાને જ સાક્ષાત ચેતન કરેલો છે. તે ધૂણો તે ધૂણો આજે પણ અહીં ઉપલબ્ધ છે, જેના આપણે દર્શન કરીશું. ત્યારબાદ લક્ષ્મણજીનો બીજો અવતાર એવો કે મેકરણ દાદા, તે પણ અહીં આવેલા હતા અને તેને પણ આ ચેતન ધૂણો કરેલો છે. એટલે મેકરણ દાદાની જગ્યા તરીકે પણ આ જગ્યા ઓળખાય છે. અને બીજી અન્ય ઘણી મહંતોની સમાધિ છે, તેના પણ આપણે દર્શન કરીશું. અને બીજી અગત્યની વાત એ છે કે આ જગ્યાએ અવારનવાર લક્ષ્મણ ભગવાન એટલે કે જે શેષનાગનું સ્વરૂપ કહેવાય, કે જેને આપણે શેષનાગે કહી શકીએ, કે લક્ષ્મણ ભગવાન સાક્ષાત સાપના સ્વરૂપમાં અવારનવાર દર્શન આપે છે. તો આપણે તે જગ્યાના પણ દર્શન કરીશું. મિત્રો, આપ ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો ત્યાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આ ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. તો ચાલો મિત્રો, સાથે દર્શન કરીએ ઐતિહાસિક જગ્યાના. મિત્રો, ભારત દેશની પાવન ભૂમિમાં રામ લક્ષ્મણ જાનકી હનુમાનજીના ઘણા પુરાવા છે. રામા અવતારની સાક્ષાત સાબિતી એટલે કે રામ સેતુ પુલ, જે આજે પણ હયાત છે. પણ ખૂબ ઓછા લોકો જાણે છે આજે કે ભગવાન રામ અવતારને સાર્થક કરતું એક સ્થળ ગુજરાતમાં પણ આવેલું છે અને તે સ્થળે આપણે હાલ પહોંચી ગયા છીએ. આ સ્થળનું નામ છે લક્ષ્મણ ધૂણો. ભગવાન રામ લક્ષ્મણ જાનકી આ સ્થળે આવેલા અને અહીં એક ચેતન ધૂણો કરેલો છે, જે ધૂણાનું નામ છે લક્ષ્મણ ધૂણો. લક્ષ્મણજીએ ચેતન કરેલો ધૂણો આજે પણ એવો ને એવો છે, જે ધૂણાના હવે આપણે થોડી વારમાં દર્શન કરીશું. તો મિત્રો, હાલ આપણે જે પવિત્ર ધૂણાના દર્શન કરી રહ્યા છો તે ધૂણો છે લક્ષ્મણ ધૂણો. આ ધૂણો ગુજરાતની પાવન ભૂમિમાં આવેલા રામા અવતારનો મોટામાં મોટો પુરાવો છે. મિત્રો, એટલું જ નહીં, ભગવાન લક્ષ્મણનો બીજો અવતાર એટલે કે મેકરણ દાદા પણ અહીંયા આવેલા છે અને તેમને પણ આ ચેતન ધૂણો કરેલો છે. તો મિત્રો, હાલ આપણી સાથે આ જગ્યાના મહંત શ્રી રવિદાસ જોડાઈ ગયા છે, જેમની પાસેથી આપણે આ જગ્યા વિશે માહિતી મેળવી. સીતારામ.
સીતારામ.
અમે અમારા દર્શકોને આ જે જગ્યા છે લક્ષ્મણ ધૂણો, એ જે શું ઇતિહાસ જે ધરાવે છે આપ જે જાણો છો એ જણાવો.
હું તો બસ એટલું જાણું છું કે અમારે આ ખાન ખીજડીયાની સીમમાં અંતરિયાળ લક્ષ્મણ ધૂણાની જગ્યા આવેલી છે અને દાદા મેકરણ અહીંયા આવેલા છે. અને દાદા મેકરણ એટલે લક્ષ્મણજીનો બીજો અવતાર.
અને એને આ ધૂણો ચેતન કરેલો છે.
ત્યારથી આ ધૂણો લક્ષ્મણ ધૂણો કહેવાય છે.
હા, ત્યારથી આ લક્ષ્મણ ધૂણો કહેવાય છે. ખાનખીજડીયા, મોરવાડા અને પીપળિયા ત્રણેય ગામની સીમે અંતરિયાત છે આ સીમમાં, અને બહુ પુરાની જગ્યા છે અને દાદાનો પરિચય અપરંપાર છે.
અચ્છા અચ્છા
તમારે શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય એટલે દાદા તમને નાગદેવતાના સ્વરૂપે દર્શન આપે છે.
અચ્છા, આજની તારીખમાં દર્શન આપે.
હા, આજની તારીખમાં દર્શન આપે છે.
અચ્છા, અમે ભૂતકાળમાં તમારી સાથે જે ઘટના ઘટી છે કે તમારે શું તકલીફ હતી ને તમારે એનું નિવારણ શું થયું જણાવો.
હું પાંચ વર્ષની ઉંમર હતી, મારે આંખું નહોતી અને આખા શરીરે કાળો કોઢ હતો. તો પાંચ વર્ષની ઉંમરમાં મારા બાઈએ મને અહીંયા અર્પણ કરેલા અને હું બાર વર્ષ તેર વર્ષની અહીંયા થઈ, મારું બધું દુઃખ વયું ગયું, હું હાજી થઈ ગઈ અહીંયા.
અચ્છા, આજે પણ લોકો અહીંયા માનતા કરે છે તો પરિપૂર્ણ થાય છે.
હા, પરિપૂર્ણ થાય છે. અમારા ધૂણાની ભભૂત લઈ જાય છે અને એના અંગે કોઈ સફેદ ડાઘ, કાળા ડાઘ જે કાંઈ હોય દાદાની શ્રદ્ધા રાખે એટલે એ મટી જાય છે. અને મટે એટલે સફેદ ડાઘ હોય તો કોઈ ચોખા મૂકી જાય, કોઈ ઘઉં દઈ જાય, દાદા બુઢા બાપુનો ખીચડો કહેવાય.
મિત્રો, જગ્યાના મહંતે જણાવ્યું એ મુજબ આ જગ્યાએ સાક્ષાત શેષનાગના અવતાર એવા લક્ષ્મણજી સાપના સ્વરૂપમાં ગમે ત્યારે દર્શન આપે છે, જેનો સાક્ષાત પુરાવો તમે વિડીયોમાં જોઈ જ શકો છો. એવું કહેવાય છે કે તમે સાચી શ્રદ્ધાથી આ જગ્યાએ આવો એટલે તમને સો ટકા નાગના સ્વરૂપમાં લક્ષ્મણજી દર્શન આપે છે. અને જે આ જગ્યાનો મોટા મોટો ચમત્કાર કહી શકાય કે હજારો વર્ષો પછી સાક્ષાત લક્ષ્મણજી સાપના સ્વરૂપમાં આ જગ્યાએ દર્શન આપે છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. મિત્રો, આપ જોઈ રહ્યા છો તે આ જગ્યાના જૂના મહંત બુઢા બાપા છે, જેમણે આ જગ્યાએ જીવતા સમાધિ લીધેલી છે. આજુબાજુના ગામમાં રહેતા ખેડૂતો તેમનું અનાજ પાકે એટલે સૌથી પહેલાં આ બુઢા બાપાને ધરવા માટે આવે છે. મિત્રો, રામાયણ વખતનું ઐતિહાસિક સ્થળ છે તો ભગવાન રામનું મંદિર કેમ ન હોય? આપ જોઈ રહ્યા છો તે રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજીનું મંદિર આ સ્થળ ઉપર સરસ મજાનું આવેલું છે. જય શ્રી રામ, જય લક્ષ્મણજી, જય સીતા માતા. જ્યાં જ્યાં વસે છે રામ ત્યાં વસે છે હનુમાનજી. આપ જોઈ રહ્યા છો તે હનુમાનજી છે, તે સાક્ષાત જમીન ફાડીને આ જગ્યા પર પ્રગટ થયા છે. જય હનુમાનજી મહારાજ, સૌનું ભલું કરજો. અને આ જ જગ્યા પર ભગવાન રામાપીરનું પણ ખૂબ જ સુંદર મજાનું મંદિર આવેલું છે. તો આપ આ સ્થળે જાઓ તો ભગવાન રામાપીરના દર્શન કરવાનું ચૂકશો નહીં. આ લક્ષ્મણ ધૂણાની જગ્યાએ અનેક ફકડ સાધુઓ થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો તે સમાધિઓ અહીંના જ મહંતોની છે, જેમણે આ જ જગ્યાએ પોતાનું જીવન પ્રસાર કર્યું છે અને જેમાંથી ઘણા સાધુઓએ જીવન સમાધિ પણ લીધેલી છે, જ્યારે આ સાધુઓના ભૂતકાળ કોઈ નથી જાણતું. આ જગ્યાની બીજી એક ચમત્કારી જગ્યા કહીએ તો આ કૂવો, જેમાં માત્ર વીસ ફૂટની ઊંડાઈએ પણ ક્યારેય પાણી નથી ખૂટતું. અને આ લક્ષ્મણ ધૂણાની જગ્યાએ એક સરસ મજાની ગૌશાળા આવેલી છે. ગૌશાળા એવી કે તેમાં સંપૂર્ણ ગીરગાયોનો સમાવેશ થાય છે અને ગીરગાયો પણ એવી કે તમે એકને જુઓ એટલે બીજાને ભૂલી જાય એવી સુંદર મજાની ગીરગાયો છે. તો ચાલો તે સરસ મજાની ગૌશાળાના આપણે હવે દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો તે લક્ષ્મણ ધૂણાની ગીરગાયો છે.
અને આ તમામ ગાયોનો દૂધનો ઉપયોગ અહીંયા આવતા મહેમાનો માટે ખાવા પીવામાં કરવામાં આવે છે. દરેક ગાયોની ઉપર ઇલેક્ટ્રિક પંખો છે, જેના ઉપરથી ખ્યાલ આવી જ જાય કે આ ગાયની કેટલી સાર સંભાળ કરવામાં આવે છે. તો મિત્રો, અમરેલી જિલ્લામાં આવેલા રામાયણ વખતના ઐતિહાસિક સ્થળની તમે મુલાકાત ક્યારે લીધી છે કે નહીં તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ પાંચ સ્થળે દર્શન કરવા ગયા છો તો તમને નાગદેવતાના દર્શન થયા છે કે નહીં તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ જગ્યાનું સરનામું તમને વિડીયોના એન્ડમાં લેખિતમાં મળી જશે. તો મિત્રો, આશા છે કે તમને લક્ષ્મણ ધુણાના દર્શન કરીને સારું લાગ્યું હશે, આ જગ્યાના દર્શન કરીને સારું લાગ્યું હશે, મેકરણ દાદાની આ જગ્યાના દર્શન કરીને સારું લાગ્યું હશે. તો મિત્રો, અમે ક્યારે વડિયા કે અમરેલી કે કુકાવાવ તરફ આવવાનું થાય તો એકવાર ઐતિહાસિક જગ્યાની મુલાકાત અવશ્ય લેજો. સરસ મજાની જગ્યા છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. સરસ મજાની ગૌશાળા છે જ્યાં ચૌદથી પંદર ગીર ગાયો આવેલી છે, જેની મુલાકાત પણ આપ અવશ્ય લેજો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી રામાયણ વખતની આ ઐતિહાસિક જગ્યાના સૌ કોઈ દર્શન કરી શકે. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા વિડીયો જોવા માંગો છો તો તે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તેમજ આપ ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. ફરી મળીશું આવી જ એક ઐતિહાસિક જગ્યાની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને બાપા સીતારામ.